કોંગ્રેસનો કલેક્ટર કચેરી ખાતે વિરોધ રત્ન કલાકારના હિત માટે વિરોધ મંદીમાંથી હીરાનો ઉદ્યોગ પસાર થઈ રહ્યો છે ત્યારે લાખો રત્ન કલાકાર બેકાર બન્યા છે આર્થિક મદદની માંગ સાથે વિરોધ પરિવારને અને બાળકોને મદદ કરવામાં આવે મંદીમાં રત્ન કલાકાર આત્મહત્યા કરી રહ્યા છે પ્રેરિત છે એમને રોજગારી નથી અને જે કરી દીધું છે આજે કોઈ પતાવ

આત્મહત્યા કરી રહ્યા છે સરકારના પેટનું પાણી હાલતું નથી સરકાર આંધીપુર પહેરી અને મૂંગી તેને તમાસો જોવા કરે છે અમારી માગણી એ છે કે કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી એનો વિનોધ કરવા અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોને ન્યાય મળવો જોઈએ આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિશિંગોઈલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસ્તિકને પણ વાત કરી છે ટૂંક સમયમાં જે અમે ફાઇનાન્સ મિનિસ્ટર જે કેન્દ્રના ચહેરે પણ મળીશું અને આ રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું રિપોર્ટર અરવિંદ રાઠોડ જી ટીવી ન્યૂઝ સુરત